Navsari L C B team દ્વારા ફરી એકવાર બુટલેગરો ઉપર સપાટો ફેરવવામાં આવ્યો. બુટલેગરો કે જે એક કરોડ એક લાખ અઠ્યાસી હજાર સાતસો વીસનો દારૂની હેરાફેરી કરી રહ્યા હતા. કુલ મુદ્દા માલની વાત કરવામાં આવે તો એક કરોડ અગિયાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો વીસનો મુદ્દા માલ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ એક આરોપી એવા દેવા ઉર્ફે ડીએન નારાયણ કરસન સાગવરિયા કે જે માત્ર છવ્વીસ વર્ષીય છે અને જામનગરનો રહેવાસી છે, એ ટાટા ટેમ્પોની અંદર દારૂ ભરીને લઈ જઈ રહ્યો હતો. બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુંબઈથી અમદાવાદ ટ્રેક પર ખારેલ ઓવરબ્રિજના ઉત્તરે તુલસી હોટલ પાસે નાકાબંધી ગોઠવી દેવામાં આવી હતી અને જે પ્રમાણેની માહિતી મળી હતી તે પ્રમાણે ટ્રક આવતાની સાથે જ અટકાયત કરી એની અંદરથી એક કરોડ એક લાખ અઠ્યાસી હજાર સાતસો વીસનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ કિશન ઉર્ફે એ બોડો અને સાથે જ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બગવાડા ટોલ નાકા સુધી દારૂ જથ્થાની ટાટા એલપી ટ્રકનો માલિક, આ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.